આજે ગુજરાત સરકારના માધ્યમ દ્વારા તાપી જિલ્લામાં ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે છેવાડાનો તાલુકો હોવા છતાં પણ અહીંયા 916 જેટલી આજે નવી તક ભરતી મેળામાં લોકોને મળશે. એનું જો કોઈ કારણ હોય તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિને કારણે 20 વર્ષ પહેલાં જે વાઇબ્રન્ટ ગુજરાત યોજ્યું અને સાથે સાથે G20 જે યોજી હતી, એને કારણે સમગ્ર ગુજરાતમાં આજે નવી નવી રોજગારીની તકો ઊભી થઈ રહી છે. ગુજરાત એ હિન્દુસ્તાનનું ગ્રોથ એન્જિન બનીને આગળ વધી રહ્યું છે. ગુજરાત એ પ્રથમ નંબરે રોજગારી આપનારું રાજ્ય બન્યું છે અને તેને કારણે ગુજરાતમાં નવા નવા સ્કોપો ઊભા થઈ રહ્યા છે. હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપું છું કે નવા વર્ષની બજેટની અંદર પણ નવી નવી જોગવાઈઓ લઈને ડ્રોન જેવી તાલીમ આપવાનું કામ પણ એમણે શરૂઆત કરી છે ને તેનાથી બહેનો હશે કે ભાઈઓ હશે, એમને નવી રોજગારીની તક ઊભી થશે, તાલીમ લેશે અને 6 મહિનાનો કોર્સ હશે અને પછી એ પગભર બને તે દિશામાં ગુજરાત સરકાર આગળ વધી રહી છે.
કેટલી કંપનીઓ દ્વારા કેટલા લોકોને રોજગારી આપવામાં આવે?
આજે આમ તો લગભગ અમે 916 જેટલા લોકોને આજે સ્ટોલ મૂકીને સાંજ સુધીમાં તમામને પત્ર મળી જશે અને જુદી જુદી કંપનીઓ, ચાહે એ સેલવાસની છે, વાપીની છે, સુરતની છે, ભરૂચની છે, એવી સ્થાનિક રોજગારીઓમાં જેકે પેપર મિલ છે, પછી આ બાજુ આપણે ગળતની જે ફેક્ટરી છે, પછી ડોસવાડાની ફેક્ટરી છે, એ તમામ ફેક્ટરીઓની અંદર ઘણા બધા યુવાનો રોજગારી પ્રાપ્ત કરશે.